મહાભારત કાળમાં સોનાની દ્વારિકાના નિર્માણની જવાબદારી શ્રી કૃષ્ણએ વિશ્વકર્માને સોંપી હતી. એ વિશ્વકર્માજી પાસેથી વિદ્યા મેળવીને આજે દેશ વિદેશમાં મંદિરોનું નિર્માણ કરી રહ્યો છે સોમપુરા સમાજ. જો કે આ જ સમાજના યુવાનો હવે પોતાના પરંપરાગત વ્યવસાયથી દૂર ભાગી રહ્યા છે. આવી સ્થિતિ કેમ સર્જાઈ એ જાણવા Divya Bhaskar એ સોમપુરા સમાજના આગેવાનો સાથે વાત કરી. સૌથી પહેલા અમે રામ મંદિરની ડિઝાઇન તૈયાર કરનાર ચંદ્રકાંત સોમપુરાને મળ્યા.
આ બિઝનેસમાં હવે જે સંપૂર્ણ મુખ્ય વ્યવસાય મંદિરો બનાવવાનો, એમાં તો કોઈ હું માનું ત્યાં સુધી 10-15% જ રહ્યા હશે. બાકી બીજા બિઝનેસમાં બધા વધારે લાભ છે, શરૂ થઈ ગયા છે.
સદીઓથી આ સમાજ શિલ્પકામ સાથે જોડાયેલો છે, પરંતુ હાલની સ્થિતિને લઈને સમાજના પ્રમુખ અને ટેમ્પલ આર્કિટેક્ટ અતુલ સોમપુરા પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
અમે આર્ટ સેન્ટરની સરકાર જોડે માગણી કરવાના છીએ, અમને 60-70 વીઘા જગ્યા આપે તો અમારામાં સમાજમાં છોકરાઓ એટલા હોશિયાર છે, પણ એમની પરિસ્થિતિના હિસાબે એ કારખાના ફેક્ટરીઓ કરી નથી શકતા. અમે એમને મદદરૂપ થઈએ તો એ એમનું પોતાનું કામ કરી શકે છે.
જ્યારે ચંદ્રકાંત સોમપુરાનું કહેવું છે કે અન્ય રાજ્યના લોકોના કારણે આ સ્થિતિ સર્જાઈ છે.
1500-2000 કમાવાની શકતા ઓછામાં ઓછા એનું ઘર ચલાવવા માટે જોઈએ. જે બહારથી આવે છે, યુપીથી કે રાજસ્થાનથી કે અહીંથી ત્યાંથી, એ લોકો લગભગ 800-1000 રૂપિયામાં કામ કરતા હોય છે. એટલે આપણા લોકોને પૂરો વ્યવસાયમાં આનું વળતર નથી મળી રહેતું.
તો યુવાનોના મનમાં શું ચાલી રહ્યું છે એ જાણવા અમે સમાજના કેટલાક યુવાનોને પણ મળ્યા.
અન્ય કોઈ કારકિર્દી કે વ્યવસાય અપનાવીએ તો એક મંથલી ફિક્સ ઇન્કમ કે જે આજે સરળતાથી મળી જાય છે તે આમાં ન પણ મળે.
બહુ અલગ અલગ જગ્યાએ જવાનું હોવાથી, જે ફેમિલીમાં ડિસ્ટર્બન્સ હોવાથી, આ રીતે અમે મંદિરના કામથી અલગ થઈને અલગ બીજું નોકરી ધંધો, નોકરી કામ કરીએ છીએ.
આ સમાજના ઇતિહાસ પર નજર કરીએ તો ચંદ્રએ પોતાને મળેલા શ્રાપને દૂર કરવા પ્રભાસ ક્ષેત્રમાં યજ્ઞ કર્યો, ત્યારે પોતાની સાથે તેઓ બ્રાહ્મણોને લાવ્યા હતા. પરત ફરતા સમયે ચંદ્રએ આ બ્રાહ્મણોને સોમનાથમાં રહી તર્પણ વિધિ કરવા કહ્યું. જો કે કેટલાક બ્રાહ્મણોએ આ વાત ન માની. વિશ્વકર્માને વિનંતી કરી તેઓ મંદિર નિર્માણની કલા શીખ્યા.
સોમપુરો હોય કે જે જાણકાર હોય એને જ ખબર પડે કે કોઈને તમે રવિ ભાગ્યે લખ્યું હોય. રવિ એટલે સૂર્ય, સૂર્યના 12 સ્વરૂપ છે, એટલે બારે અને ભાગો અથવા વેદે ગુણો, 4 વેદ છે, આવી બધી ખ્યાલ આવતો હોય એ લોકો જ આમાં એમ કે કામ કરી શકે.
જો કે આ વારસાને જાળવી રાખવા માટે સમાજના આગેવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ વર્તમાન સ્થિતિને જોતા પ્રશ્ન તો ઉઠી જ રહ્યો છે કે શું ભવિષ્યમાં મંદિર બનાવવા માટે સોમપુરા નહીં મળે? Harsh Patel, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.